ધાર્મિક ડાયરાનું બેનર હટાવતાની સાથે સામાજિક કાર્યકર્તા વિરોધ કર્યો છે. શહેરના છેવાડે કરોડિયા પાસે ધાર્મિક એક ડાયરાનું બેનર હટાવતાની સાથે સામાજિક કાર્યકર્તા સ્વેજલભાઈ વ્યાસ પાલિકા ખાતે પહોંચ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. શહેરના છેવાડે કરોડિયા ગામ પાસે એક ધાર્મિક ડાયરાનું કાર્યક્રમનું જો બેનર હતું, પાલિકાના માણસો હટાવતાની સાથે સામાજિક કાર્યકર્તા સ્વેજલ વ્યાસ પાલિકા ખાતે અધિકારીઓને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ધરણા પર બેસી અને સ્થાનિક કાઉન્સિલરનું પણ બેનર પણ છે ગેરકાયદેસર છે, તેને હટાવવામાં આવે તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી છે. સુનિલભાઈ વ્યાસના આક્ષેપ છે કે ખાનગી પાર્ટી પ્લોટમાં આ બેનર લગાવવામાં આવ્યું હતું, તે છતાં સ્થાનિક કાઉન્સિલર મીનાબા ચૌહાણના ઇશારે આ બેનર હટાવવામાં આવ્યું છે. જે બાદ અમારા દ્વારા ઉગ્ર રજૂઆતો કર્યા બાદ પણ આ બેનર 5 કલાક બાદ અમને પરત કરવામાં આવ્યું હતું. ખાનગી માલિકીની જગ્યામાંથી પાલિકા બેનર કઈ રીતે દૂર કરી શકે, પ્રશ્નાર્થ છે. સુજલભાઈ વ્યાસ દ્વારા પાલિકાની કચેરી ખાતે આવી અધિકારી સુરેશ દુબેને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. જો ધાર્મિક બેનર ખાનગી માલિકીની જગ્યામાંથી હટી શકતું હોય તો જે કાઉન્સિલર છે મીનાબા ચૌહાણ, તેમનું પણ એક બોર્ડ લોખંડના એંગલ સાથે પાલિકાની જગ્યા પર લાગ્યું છે, તે બેનર પણ હટાવવામાં આવે. આ માંગ સાથે તેઓએ પાલિકામાં કલાકો સુધી ધરણા કરી છે. બેનર હટાવી લેવામાં આવશે. તેઓ કોઈક ફોડ અધિકારીઓ પાડ્યો નથી, ઉલટું અધિકારીઓ લેખિતમાં જવાબ આપ્યો છે કે આ બોર્ડ દિશાસૂચક બોર્ડ છે, આ બોર્ડ બાબતે અમારે કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી, આ કામગીરી ગોળ કક્ષાએ કરવાની રહેતી હોય ત્યારે આ બાબતે ઘણા સવાલો ઊભા કર્યા છે. સ્વેજલભાઈ વ્યાસે આ કામગીરીને ભાજપ ઇશારે ગણાવી છે. અધિકારીઓ ભાજપના ઇશારે કામગીરી કરતા હોય તેવા પણ આક્ષેપ કર્યા છે.
બોર્ડ મારે એ યોગ્ય છે નથી ને?
ના, નથી.
તો એ બેનર ક્યારે હટાવશો? હું 2-3 દિવસથી કહું છું, ક્યારે હટશે?
કરીશું કે
કરીશું નહીં, અત્યારે નહીં હટે ત્યાં સુધી હું ઊભો નહીં થઉં. મને એ બેનર સવારથી તમે લલ્લુ બનાવો. ભાજપના તો લોકોના ઉનાળામાં ઘર તોડો છો, ઉનાળામાં લોકોના ઘર છોકરાઓને રોડ પર ફેંકો છો, તો એ મર્દાનગી આવી જાય છે ભાજપની. અને નથી કરું તો તમે ભાજપનો ખેસ પહેરીને બે, હું અહીંયા તમારી સાથે કોઈ એ નહીં કરું. હું સમજી લઈશ કે આખો Vadodara ને તમે ભાજપના ખોળામાં નાખી દીધો. કાઢ્યું કેમ? પાર્ટી પ્લોટની અંદરથી બોર્ડ કેમ કાઢ્યું?
અરે ભાઈ, પેલા કાઢવાવાળા ભૂલથી કાઢ્યું તો તમને કેટલી હા, એ તો છોકરાઓની હા.
ભૂલ કોની? ભૂલ કોની? મારી ઇજ્જત ગઈ ને ત્યાં આગળ. મારું પાર્ટી પ્લોટ, મારો પ્રસંગ, મારા પ્રોગ્રામની અંદરથી જો બેનર જાય તો ઇજ્જત મારી ગઈ ને.
બિલકુલ.
મારી ઇજ્જત કાઢવા માટેનો અધિકાર તમને કોઈ આપ્યો છે?
બરાબર.
તમને કોઈ આપ્યો છે કે બેનર અંદરથી સ્વીડનની ઇજ્જત ઉતાર? તો ઉતારી કેમ મારી ઇજ્જત તમે? એવું કોઈ ઠરાવ છે, એવી કોઈ વ્યાખ્યા છે કે કોઈ પણ વ્યક્તિ ગમે તે હોય એ દિશા સૂચક બોર્ડ મારે? કોઈ મુખ્યમંત્રીએ માર્યું છે, કોઈ વડાપ્રધાને મારેલું છે, કોઈ કોર્પોરેટરે અગાઉ પહેલા મારે? ચલો મારું બેનર છોડ દો, એ બેનનું બેનર ઇનલીગલ છે કે નહીં?
એ તો પેલી ઇલીગલ જ છે ને,
હા, તો એ ઇનલીગલ કોણ હટાવશે?
એ વોર્ડવાળા જ હટાવે ભાઈ, અમારે કઈ.
લખીને આપો, ઓર્ડર આપો વોર્ડવાળાને હટાવવાનો. તમે લખીને આપો ઓર્ડર. દિશા સૂચક બોર્ડ મારું લીગલ છે, હા કે ના બોલો ખાલી. ભાજપ પગાર આપે, તમે ખેસ પહેરીને બેઠા ભાજપનો.
કેમ તમે ભાજપના બોર્ડ નહીં હલતા? જે ઇનલીગલ લોકોનું એનાથી એક્સિડન્ટ થાય, લોકો મરે, તો એની જવાબદારી તમે લેશો? એ બોર્ડથી કોઈ મરી ગયું, તમે જવાબદારી લેશો? હે, ગવર્મેન્ટ સર્વન્ટ છો કે નહીં તમે? તો ગવર્મેન્ટ અમારી છે કે નહીં? અમે લોકો છે કે નહીં? અમારી વસ્તુ તમને એક્સેપ્ટ નથી થતી? ગવર્મેન્ટ સર્વન્ટ થઈને ભાજપની દલાલી કરો છો તમે. હટાવો, મને લખીને આપો એ બેનર ઇલીગલ છે, એવું લખીને આપો કે એવો કોઈ ઠરાવ નથી કે એવું કોઈ સૂચન નથી કે આવી રીતે તમે બોર્ડ મારો મારો લખીને. ભાજપ અમે પીપુડી ઉઘડતી નહીં તમારા લોકો. બેનર હટતું હોય તો બેનનું ઇલીગલ બેનર કેમ નહીં હટતું? કયો જન્મ લેવાનો છે એની માટે? બોર્ડમાં હોય કે કોઈ જગ્યાએ તો યાર મેં સીધો માણસ છું યાર, આ તો મને છંછેડ્યો, મને આમ આમ કર્યું ને એટલે પછી મારે આમ આમ કરવું પડ્યું.
ચાલે ચાલે. એ પણ તમારે નોકરી કરવાવાળા અધિકારી બી જોઈશે જ.
કોર્પોરેશનના, બરાબર. હવે એ લોકો જ રસ્તો કાઢે, મને તમારો કોઈ વિરોધ એવો છે નહીં, પણ એ તમારું બોર્ડ નીકળ્યું છે તો તમારું હું બોર્ડ નહીં હટે તો હું અહીંયા જ બેઠો છું આપણી જોડે.
ઈરાદાપૂર્વક ભૂલ ના હોય, અજાણતા ભૂલ થાય, ઈરાદાપૂર્વક ના થાય. તમે કોઈનું સન્માન ના કરી શકતા હોય, કોઈની ઇજ્જત લેવાનો સાહેબ તમને કોઈ અધિકાર નથી.
વિક્રમભાઈ, આપણે કોઈનું કીધેલું પાર્ટી પ્લોટમાંથી બધાને બોર્ડ કાઢી નાખો.
ના, અંદર ખાનગીમાં ના પાડે.
ઉતાર્યું કોઈ? ઉતાર્યું કોઈ? તમારા માણસે લોકોએ શમશાન વેચી દીધું, આ વેચી દીધું, બેનરોમાં રાજનીતિ કરવા નીકળી પડો છો. કોઈ સામાન્ય માણસ ભાજપ આમે નીકળે એટલે મર્દાનગી કરીને આગળ આવી જાવ છો. કોઈને બોલવાનું નહીં, લડવાનું નહીં. અમે ખોટું કર્યું હતું? અમે પાપ કર્યો તો? ધર્મનો ઉત્સવ છે, એ બેનથી એક રૂપિયો નહીં ખર્ચાતો. અમે ધર્મ માટે કર્યું છે, અમે એના માટે કર્યું, સમાજ માટે કર્યું. કોઈ ભાજપ વિરુદ્ધ કે સંસ્થા વિરુદ્ધ કે કોઈ નેતા વિરુદ્ધનું હતું એ બેનર?
અમે જયારે બોર્ડ ઉતારે ત્યારે બધાને જ ઉતારે છે કે વ્યક્તિગત કોઈને બોર્ડ ઉતારતા નથી.
તો આ ઉતારો ને, કેમ પીપુડી નહીં વાગતી? આ બેનર ઉતારવામાં કેમ તમને કઈ દુનિયા નડે છે? તમે કોર્પોરેટર જોડે મારી વાત કરો, તમને શું નડે છે? 2 દિવસથી 48 કલાકથી આવું છું, કહું છું, બે જણને ટાઈમ લિમિટ આપી દીધી. 2 વાગ્યાનો અહીંયા બેઠો છું, સવારથી એક અન્ન નથી ખાધું મેં. બોર્ડ
આ લીગલી છે એવું ના કહી શકે.
ઇનલીગલ છે ને, એનાથી કોઈ અથડું મરશે, કોની જવાબદારી?
ના, એ નડતરરૂપ હશે તો વોર્ડવાળાને અમે જણાવીશું કે કાર્યવાહી
કારે જણાવશો, કારે હટશે બેનર? તમે આ સવારથી 48 કલાકથી મેં રજૂઆત કરી છે, હજુ સુધી તમે મને સવારના 2 વાગ્યાનો બેસાડો, હજુ સુધી કેમ નહીં હટાવ્યું?
કહીશું, હમણાં જ કહીશું. એ તો જાહેરાત
આ તો વાત તો નહીં, મારું બેનર નીકળતું હોય તો એનું બેનર કેમ નહીં? પગાર આલે તમે ભારતીય જનતા પાર્ટીનો કયો હોદ્દો તમારો?
જમીન મિલકત
તમે પાર્ટીમાં કયા હોદ્દા પર છો? તમારું કઈ જગ્યાએ વરણી છે? તમને કયું પદ આપ્યું ભારતીય જનતા પાર્ટીએ?
અમે કેવું
કોંગ્રેસના બેનર હટી જાય, આમ આદમીના હટી જાય, લોકોના હટી જાય, ધર્મના હટી જાય, મહાદેવના હટી જાય, માતાજીના હટી જાય, ભાજપના બેનર ના હટે. એવું છે? ભાજપના બેનર ના હટે
ભાજપના હોર્ડિંગ બોર્ડ બેનર હતા હટાવી
ના તો કઈ હટે? ચલો બતાવો, આખું શહેર 200 બેનર થી વધારે બેનર Vadodara શહેરમાં તમને બતાવું તો શું કરશો?
ના, બીજા બધા હટાવી તમે બતાવો. ભાઈ, રોજ કાઢવાનું કામ કરે તો રોજ કાઢે જ છે.
કોઈ રોજ બોજ નહીં. મારું આ બેનનું, જે બેને મારું બોર્ડ હટાવડાયું એ બેનનું બોર્ડ તમારાથી કેમ નથી હટતું?
તમે જ હા, અમે તમને બોર્ડ, હા હા અમે કેટલા બધા બોર્ડ કાઢ્યા ને એ તમને ફોટા બી મોકલ્યા છે.
એ નહીં, એ બેનનું બોર્ડ કેમ નથી હટતું?
હા, કાલે બીજા કોઈ પણ બોર્ડ હશે ને.
ઇનલીગલ ઇનલીગલ છે બોર્ડ, ઇનલીગલ છે ને, તો ઇનલીગલ કેમ હટતું નથી?
હા, એ ઇલીગલ તો છે ને. એ તો અમારું
કેમ કોર્પોરેશન પર દિશા સૂચક બોર્ડ મારવાના કોઈ ઠરાવ નથી, ઇનલીગલી છે એ નહીં નીકળતું તમારાથી. અને લોકોના ધાર્મિક પ્રસંગ, હિન્દુત્વના, હિન્દુના ઉત્સવના બેનરો પાર્ટી પ્લોટની અંદરથી કાઢીને જવાની મર્દાનગી આ ભાજપની શેખાગીરી બહુ નહીં ચાલે.
કોઈ કીધું નથી પણ પાર્ટી પ્લોટમાંથી બોર્ડ ઉતારવાનું, તમે સમજો.
હા, પણ સાહેબ ગયો કેમ તમારે ઉતાર્યું?
ઉતાર્યું ને, ગાડી તમારી હતી,
તમારે તમે જાતે
ના, એ પાછું આપી દીધું બોર્ડ તમને.
માણસ તમારો હતો, ગાડી તમારી હતી, માણસ તમારો હતો.
તો તે લેબરે ભૂલ કરી તો એને પાછું
એ લેબરે ભૂલ કઈથી કરી?
લેબર ભૂલ ના કહેવાય સાહેબ, ઈરાદાપૂર્વક ભૂલ ના હોય, ઈરાદાપૂર્વક ભૂલ ના હોય સાહેબ.
એવી થોડી હોય. ઉભા રહો, ઉભા રહો, એવી રીતે ભૂલ હોય? લેબર તમારા કીધા વગર ગયો છે.
મેં તો પાછું આપી દીધું ને, પણ એ તો કીધું હોર્ડિંગ બોર્ડ માટે કીધેલું, એમને નતું કીધું.
ના રે, પાછાનો સવાલ નહીં. મેં તમને અહીંયાથી નીચે, મારી વાત સાંભળો સાહેબ, મેં તમને અહીંયાથી ઉચકી નીચે ફેંકી દઉં, પછી તમને પાછો ઉપર લાવું અને બેસાડું, યોગ્ય છે?
હા હમ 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 ના કહેવાય.
એ પાછું આવવાનું?
હમ ના.
ઇજ્જત ગયેલી પાછી આવવાની? મેં તમને અત્યારે એક ઝાપટ મારી દઉં ને એવું કહી દઉં સાહેબ સોરી, એ પાછું થવાનું?
હમ
જે થઈ ગયું એ થઈ ગયું ને. તીર એકવાર છૂટી ગયો તો છૂટી ગયો ને. તમે મારી ઇજ્જત ત્યાં આખા મારા પ્રોગ્રામ પહેલા આખા ગામ વચ્ચે મારી ઇજ્જત કાઢી તમે બે.
બનાવવામાં દૂર કરવામાં આવે છે. બીજા બીજા દબાણો દૂર કરવાની કાર્યવાહી નહીં નહીં, એ વોર્ડવાળા કરશે, વોર્ડવાળા કરે.
એટલે આ લોખંડના બોર્ડ, જે પણ બોર્ડ હોય એ કોણ કરે?
અમારે થોડી જાહેરાતના બોર્ડ હોય.
કોઈ કીધું એવું? લખીને આપો, બોર્ડ વાળા કરે, લખીને આપો મને, લેખિતમાં આપો લખીને કે બોર્ડ વાળા એ બેનર હટાવે.
હા, ના ના, હા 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 હા, લખી દો ભાઈ, ચાલો હેડો. કે બધા ભાઈ એને હા હા, નહીં નહીં નહીં, અમારે ત્યાં
તમે નહીં હટાવો એનો મતલબ તો મારા બેનર પાર્ટી પ્લોટમાં કોઈ કીધું તો હટાવવાનું?
અમે.
કેમ હટાવ્યું?
હા,
ઉઠબેસ કરો, કેમ મારું બેનર હટાવ્યું પાર્ટી પ્લોટની અંદરથી? મેં તમને કેવા હતો છે તમારું એવું કે વોર્ડ વાળાની પાર્ટી પ્લોટની અંદર બેનર ઉતારવાનું? કરો ઉઠબેસ, સોરી કહો, માફી માંગો શહેર વચ્ચે. મારી ઇજ્જત ગઈ છે ત્યાં આગળ, લાખો રૂપિયા ખર્ચીને મારી ઇજ્જત તમે ત્યાં ઉતારી હતી કોર્પોરેશનની ગાડીમાં. આ તમારા બેના એના પર મારી ઇજ્જત ઉતરી છે, તમે ઉતારી. આ બેનર ઉતારો કાં તો માફી માંગો જાહેરમાં, તો જ હું અહીંથી જઈશ. એટલી બધી ભાજપની એ શેખાગોરી હારી નહીં, જે છે એ છે, એમાં પતાવો ને.
સાહેબ
બેન, વિસ્તારમાં જે કંઈ કાર્ય કરતા અમારો એમનો વિરોધ નથી. તમે પાર્ટી પ્લોટની અંદરથી મારા બેનર ઉતાર્યા એ ખોટું છે. એક સાચું છે કે ખોટું છે?
બિલકુલ, મેં કીધું ને ભાઈ.
ખોટું છે ને, બરાબર. એ ભૂલ હોય કે જે હોય, મારી ઇજ્જત ઉતારી તમે પાર્ટી પ્લોટની અંદરથી.
હા,
એ અત્યારે બેનનું ઇલીગલ છે, પણ તમને એ બેનર ઉતારવું નથી, એનું રીઝન મને કહી દો, હું જતો રહું.
બેનર બેનર ક્યાં છે? બેનર હોર્ડિંગ બોર્ડ બેનર નથી.
એ ના દિશા સૂચક લોખંડનું બોર્ડ જેના પર અથડાય માણસ મરી જાય, ચોકડીની
એ બોર્ડ છે ને,
હા, તો એ અમે કરીશું.
વચ્ચોવચ્ચ, ચોકડીની વચ્ચોવચ્ચ છે, સાઈડ પર નહીં, ચોકડી પર છે.
હા હા હા, તો વોર્ડવાળાને કહેજો ભાઈ કાલે કે જે લોકો એને શિફ્ટિંગ કરાવે કે દૂર હટાવે વોર્ડવાળા.
શિફ્ટિંગ કાલે નહીં, અત્યારે આજે.
નહીં નહીં, અમારે જમીનમાં તો નહીં, જાહેરાતના હોર્ડિંગ બોર્ડ બેનર હોય તો અમે હટાવી શકતા.
કેમ? હા, તો લખીને આપો ને, લખીને આપો ને જાહેરાતના ના, એટલે લખીને આપો દિશા સૂચક બોર્ડ અમારામાં નથી આવતું, લખો, લખીને આપો દિશા સૂચક બોર્ડ અમે નહીં હટાવતો, લખો.
હા,
5000 બોર્ડ માર દઈશ બહાર અહીંથી જ, એક પણ હટાવે ને પછી મન ના કહેતા. 10 લાખ ખર્ચો થશે કરી દઈશ, પણ દિશા સૂચક બોર્ડ હટાવવાની જવાબદારી તમારી છે. અધિકારી છો, જવાબદારીથી ભાગશો ના, મર્દ બનો અને લડો. અને જે મર્દાનગીથી મારું બોર્ડ હટાવ્યું એ મર્દાનગીથી એ બેનનું બોર્ડ હટાવો.
એ બે બોર્ડ નહીં હટે સાહેબ, તો આ વસ્તુ હવે કોઈ સંજોગ સ્વેજલ વ્યાસ જીવશે કે મરશે પણ એ બોર્ડ તમારે હટાવવું પડશે. Vadodara મહાનગર એટલે Vadodara કોર્પોરેશન દ્વારા અને સ્પેશિયલ જે અમારા તુવેર સુરેશ તુવેરભાઈની ઓફિસ છે, કોમર્શિયલ જે વિભાગ છે, એમના દ્વારા મારા ડાયરાના દિવસે બેનર ઉતારી લેવામાં આવ્યું હતું પાર્ટી પ્લોટની અંદરથી. મારી છબી ખરડાઈ, લોકોમાં પ્રોગ્રામ કેન્સલ થાય તેવું એક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. ત્યાં લોકો જે મારો પ્રોગ્રામ હતો સાંજે સવારે 10 વાગે આવીને બેનર ઉતારી દીધું. ત્યારબાદ ઇનલીગલી બેનર ઉતારતા જ્યારે અમે ઉગ્ર રજૂઆત કરી તો સાંજે 5, 5:30 વાગે એ બેનર પરત કર્યું હતું. એ અધિકારીએ આજે ઇતિહાસમાં પહેલીવાર લેખિતમાં માફી પણ માંગી છે અને લેખિતમાં એમણે કીધું પણ છે કે આ બેનર અમારા જે કાર્ય એ છે એનાથી ભૂલથી ઉતરાઈ ગયું હતું. તેમ છતાં કોર્પોરેટર જે છે મીનાબા ચૌહાણ, જેમના બેનર ચોકડી પર કોર્પોરેશનની જગ્યા પર ઇનલીગલી રીતે દિશાસૂચક એટલે વડાપ્રધાનનું ઘર આ બાજુ છે એવું વડાપ્રધાન પણ બેનર નથી મારતા, મુખ્યમંત્રી પણ બોર્ડ નથી મારતા, કોઈ મિનિસ્ટર બોર્ડ નથી મારતું, કોઈ નેતા બોર્ડ નથી મારતું, કોઈ અધિકારી બોર્ડ નથી મારતા કે અમારું ઘર આ બાજુ છે, પોતાના ઘરથી 1-1.5 કિલોમીટર દૂર. અને એમાં જ્યારે આ બેને લોખંડના બેનર ચોકડી પર અથડાય અને કોઈ મરી જાય એ રીતનું લોખંડના પરમનન્ટ સ્ટ્રક્ચર સાથે જ્યારે બોર્ડ માર્યું છે અને અમે એ બોર્ડ હટાવવા માટે આજે બપોરથી 2 વાગ્યાથી સુરેશ તુવેર સાહેબની ઓફિસમાં બેઠા છે ધરના પર. આખો દિવસ રકઝક કર્યા બાદ લેખિતમાં એ લખીને આપે છે કે એ બોર્ડ હટાવવાનું કામગીરી અમારી નથી. કોર્પોરેશન જે મુખ્ય કચેરી છે, જે આખા Vadodara શહેરનું સંચાલન કરે છે, જ્યાંથી આખા શહેરના બોર્ડો તૂટે છે, જે લોકો ઉનાળામાં ગેરકાયદેસર ઘર કહીને લોકોના ઘર છોકરાઓ ઉનાળામાં તોડીને એમને રોડ પર મૂકી દે છે, એ આજે ભાજપનું બોર્ડ હટાવવાનું આવ્યું તો એ કહે છે એ અમારામાં નથી આવતું. એવું લેખિતમાં આપ્યું છે. ઇતિહાસમાં પહેલીવાર આવી રીતે કોઈ લેખિતમાં આપે છે અને આ અધિકારીએ લેખિતમાં આપ્યું છે. નવાઈની વાત છે. એવું કહે છે કે આ વિષય અમારામાં નથી આવતો, તમે વોર્ડ એન્જિનિયરને સંપર્ક કરો, એ હટાવશે, અમે ના હટાવી શકીએ આવા ભાજપના દિશાસૂચક બોર્ડ.
તમારો કાર્યક્રમ તો ખાનગી પાર્ટી પ્લોટમાં હતો.
અમારો કાર્યક્રમ ખાનગી પાર્ટી પ્લોટમાં તો એ હટી ગયો, એ બેનર હટાવાય છે, પણ આ કોર્પોરેશનની અંદર રોડ પર લગાવેલું ચોકડી પર જાહેર જીવનને જોખમ સ્વરૂપે બેનરને દિશાસૂચક બેનર કહે છે. એ દિશાસૂચક બેનર લગાવવાની કોઈ ટર્મ કન્ડિશન નહીં, સ્ટેન્ડિંગમાં ઠરાવ પાસ થયો નથી, કોઈ જગ્યાએ પાસ થયો, આવા સૂચન લગાવવાની પરવાનગી પણ કોઈ આપતું નથી. અને વ્યક્તિગત તમે જે કોઈ હો, તમારું ઘર આ બાજુ છે એ દિશા પર ચોકડી પર બેનર લગાવવાનું કદાચ ભારત દેશના ઇતિહાસમાં પહેલી ઘટના હશે આવી.
કાઉન્સિલરે
કાઉન્સિલરે અમને કીધું ચોખ્ખું કે તમારાથી હમણાં સોશિયલ Media પર થયું કે જે ઉખાડવું હોય, જે તાકાત લગાવી લગાડી દો, આ મારું બેનર ઉતારીને બતાવો. આવું એક કાઉન્સિલરની ગર્જના હતી. ભાજપ સામે નસ્તમસ્તક થઈ ગયેલા અમારા અધિકારીઓ, જે બપોરનો એમની જોડે રકઝક કરું છું, બપોરનો એમની જોડે મગજમારી કરું છું, બપોરનો ખાધા પીધા વગર હું એમની જોડે એ કરું છું કે બોર્ડ તમે મારું ઉતાર્યું હતું, તો કે અમારી ભૂલ હતી, એ ભૂલે સ્વીકારી લીધી અને એવું કહે છે કે પેલા બેનનું બેનર તો તમે મને ગમે તે કરો, આ જીવન તો એ બેનનું બેનર હું નહીં હટાવું, તમે બીજા પાસે હટાવી લો.
સાહેબ, બપોરના ધરના પર બેઠા હતા, તમને એવું નહીં લાગતું કે તમને ઘરે જવાબ પાછા મળ્યા ખેતર લગીમાંથી?
એ બપોરના મારી પાછળ પડેલા હતા, બપોરના કેટલી બધી રકઝક કરી, બેસાડી રાખ્યા, આમ તેમ કર્યું, ઘડીએ ઘડીએ એક જ વાત, ઘડીએ ઘડીએ એ કાઉન્સિલર જોડે મને ફોન પર વાત કરે કે બેનર એ બેન જોડે તમે એ ના કરો, તમે બોર્ડ એમનું રહેવા દો, એમની જોડે ભાજપ તરફેની. મને એવું લાગે છે કે કદાચ આ સુરેશ સુવર સાહેબ ભલે દેખાતું નથી પણ એક કોઈ ચશ્મા હશે જેમાં ખબર પડી જતી હશે કે આ ભાજપના ચુસ્ત કાર્યકર્તા છે, ચુસ્ત અધિકારી. કાલે ઉઠીને આ સાંસદ બને Vadodara શહેરના તો હું ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લઈશ, કારણ કે આવા લોકોની શહેરને બહુ જરૂર છે, જે એકતરફી શાસન છે, જે પબ્લિકને હેરાન કરે છે, જે પબ્લિકના નથી ત્યાં, જે ભાજપની એ કરે કરે માળા જપ્યા કરે છે. આવા અધિકારીઓને લીધે આ કંઈક ને કંઈક શહેર ડૂબ્યું છે. અને આવા અધિકારીઓને આજે ચોખ્ખું એમની ઓફિસ પર ઊભો રહીને કહું છું કે આવનાર સમય અમારો છે. આવનાર સમયમાં તમે જે કંઈ કૌભાંડો કર્યા હશે ખુલેચી ખુલેચીને બહાર કાઢીશું અને બધા બહાર કાઢીને તમને સળિયા ના ગણાવું તો મારું નામ પણ સેજલ નહીં. આજે એ બેનની તો જવાબદારી વોર્ડ ઓફિસ પર આપી છે, હવે આવતીકાલ વોર્ડ ઓફિસવાળા સવારથી શું કરે છે એ જોવાનું રહેશે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા જાહેર રસ્તા પર કે કોઈપણ જગ્યાએ લાગેલા બિન અધિકૃત હોર્ડિંગ બોર્ડ બેનર દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. સ્વજલભાઈ જે રજૂઆત કરી છે કે એમના પાર્ટી પ્લોટની અંદરથી કોઈ કોર્પોરેશન દ્વારા બોર્ડ દૂર કરવામાં આવ્યું છે. ખરેખર અત્યારેથી કોઈ એવી સૂચના આપવામાં આવી નથી કે પાર્ટી પ્લોટમાંથી જેને દૂર કરવામાં આવે છે. તેમ છતાં જે ઉતારવાવાળા જે લેબર્સ છે એમણે કંઈક ભૂલ કરી હશે તો તરત એમને સૂચના આવી એટલે તાત્કાલિક આપણે એનું બોર્ડ પરત કરી દીધેલું હતું. હવે સ્વજલભાઈની બીજી એક રજૂઆત એવી છે કે ત્યાં મીનાબા ચૌહાણ કરીને જે કાઉન્સિલર છે એમનું સાઇનેજીસનું એક બોર્ડ છે, તેમનું રહેવાસનું એક એડ્રેસવાળું બોર્ડ છે, તે હટાવવા માટે રજૂઆત છે. આ જમીન મિલકત કોમર્શિયલ શાખા એટલે અમારા જ વિભાગ દ્વારા જાહેરાતના હોર્ડિંગ બોર્ડ બેનર વગેરે દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે. અમને જે રજૂઆત કરી છે એ અત્રેથી કામગીરી કરવામાં આવતી નથી. ટ્રાફિક નડતરૂપ અથવા રસ્તાને પર કોઈ પણ રીતે નડતરૂપ હોય તો તમામ દબાણો દૂર કરવાની કાર્ય વોર્ડ કક્ષાએથી કરવામાં આવે છે. સાઇનેજીસ વગેરે હોય તો એની પરવાનગી કે વગેરે આવવાની કામગીરી ટ્રાફિક શાખા વગેરેથી કરવામાં આવતી હોય છે. એ કામગીરી અત્રેથી કરવામાં આવતી નથી, એમની એમને જાણ કરવામાં આવી છે.
અચ્છા, પાર્ટી પ્લોટમાં ભાજપનો કોઈ કાર્યક્રમ હોય તો તમે એ બેનર પણ દૂર કરશો?
ચોક્કસથી એવું તો કોઈપણ જગ્યાએ હોર્ડિંગ બોર્ડ બેનર લગાડવા માટે કોર્પોરેશનની પરવાનગી લેવાની હોય છે. તેમ છતાં આપણે કોઈ વ્યક્તિગત કાર્યક્રમ કે એની કાર્યક્રમ હોય એમાંથી આપણે બોર્ડ દૂર કરતા નથી. એમને સજલભાઈને એવું પણ જણાવ્યું છે કે જે છોકરાઓએ આપણે એ જગ્યા પરથી ઉતારવાનું જણાવ્યું નહોતું, તેમ છતાં એમને બોર્ડ તરત કીધું એટલે તરત આપણે રિટર્ન કરી દીધેલું છે અને એવો કોઈ એમને કહેવાનો કોઈ આશય પણ નથી.
એટલે પાલિકાનો ઓર્ડર પેલા લોકોએ તમારો અમાન્ય રાખ્યો એવો થયું?
નહીં, એ જે છોકરાઓ હતા એમણે કાર્યક્રમની સ્થળે તો આપણે બોર્ડ ઉતારવાનું આપણે કહેતા નથી, તેમ છતાં એમણે ઉતારી કાઢેલું, એમને પરત બોર્ડ આપણે પરત કરી દીધેલું છે. એમની અજાણતા આવું થઈ ગયેલું છે.
પ્રાઇવેટ પાર્ટી પ્લોટ હોય તો પણ પરમિશન લેવી પડે બેનરની.
આમ તો પ્રોગ્રામ હોય એટલે દિવસ આપણે પૂછતા નથી, પણ ખરેખર તો આમ જોવા જઈએ ને તો કોઈ પણ જગ્યાએ હોર્ડિંગ બોર્ડ ખાનગી જગ્યાએ કે સરકારી જગ્યાએ કોર્પોરેશનની પરવાનગી સિવાય કોઈ પણ પ્રકારનું બોર્ડ બેનર લગાડી ન શકાય.
કાઉન્સિલરનું બોર્ડ એટલે લીગલ છે એવું?
જી, એ હોર્ડિંગ બોર્ડ બેનર નથી, એ એમના નામ અને એમનું ઘરનું એડ્રેસ દર્શાવતું સાઇનેજીસ છે, એને આપણે ઇલીગલ છે એવું નથી કહેતા.
પણ એ લીગલ છે?
એટલે કોઈના કહેવાથી આ બોર્ડ ઉતારવામાં આવ્યું છે, આ આક્ષેપ છે.
ના ના, એવું નહોતું.
ભાજપના કોઈ નેતાના કહેવાથી આક્ષેપ થયા છે.
ના ના, હું તમને જણાવું કે આ કોર્પોરેશનમાં તમામ પ્રકારના હોર્ડિંગ બોર્ડ બેનર ચાર રસ્તા જંકશન તમામ જગ્યાએથી હોર્ડિંગ તમામ પ્રકારના હોર્ડિંગ બોર્ડ બેનર દરરોજ દૂર કરવામાં આવે છે. આ સ્વેજલભાઈએ જે જણાવ્યું કાર્યક્રમના સ્થળેથી આપણે ઉતારવાનું હોતું નથી, અમે ઉતારતા નથી, પણ તેમ છતાં જે લેબર્સ છે એમનાથી ભૂલ થઈ ગઈ તો એમનું બોર્ડ આપણે તરત પરત કરી દીધું છે.
જે દિવસ કાર્યક્રમ હતો, બેનર ઉતારવામાં આવ્યું, એમની પણ ધાર્મિક લાગણી દુભાઈ છે. આ મોટી ઘટના હતી.
ચોક્કસથી એમની સાથે વાત થઈ છે ને એમને બોર્ડ આપણે તરત જ પરત કરી દીધેલું છે.
બોર્ડ પરત કરવા કરી દીધું, તો તમે એવું માનો છો કે આ ભૂલ હતી પાલિકાની?
ચોક્કસથી એ છોકરાઓને લોકોને આપણે ત્યાંથી ઉતારવાનું કીધેલું, કાર્યક્રમના સ્થળેથી બોર્ડ ઉતારવાનું નહોતું કીધેલું.
એટલે અધિકારી કબૂલ નહીં કરતા કે આ અમારી ભૂલ છે?
અમે સૂચના એવી આપી જ નથી એમને બોર્ડ ઉતારવા માટે, પણ જેવી અમે સેજલભાઈએ રજૂઆત કરી કાર્યક્રમના સ્થળેથી બોર્ડ ઉતાર્યું એટલે તરત જ છોકરાને કીધું કે બોર્ડ તમે પાછું એમને આપી દેવું જણાવ્યું છે.
સાહેબ, આ દિશા સૂચક બોર્ડ જે છે કોઈ પણ ગમે ત્યાં લગાવી શકે?
નહીં, ટ્રાફિક કઈ રીતે પ્રકારના જે કોઈપણ પ્રકારના બોર્ડ બેનર હોય તો કોર્પોરેશન સામાન્ય રીતે દિશાસૂચક બોર્ડ લગાડતું હોય છે, વ્યક્તિગત રીતે કોઈ આવી રીતે ના લગાડી શકે.
તો આ ખોટું છે?
આ એવું કહી શકે પરવાનગી લગાડીને જ લઈને જ કોઈ પણ બોર્ડ લગાડવું જોઈએ.
અત્યારે પાલિકા લેટર લખીને આપી રહી છે સુજલભાઈને, શું છે લેટરમાં?
લેટરમાં એવું કહે છે કે જમીન મિલકત કોમર્શિયલ શાખા દ્વારા હોર્ડિંગ જાહેરાતના હોર્ડિંગ બોર્ડ બેનર કે કોઈપણ પ્રકારના હોર્ડિંગ બોર્ડ બેનર હોય જાહેરાતના કોમર્શિયલ ધાર્મિક હોય તો આપણે ઉતારવાની કામગીરી કરવામાં આવે છે. આ એમનું દિશાસૂચક બોર્ડ છે, અત્યારેથી આવા દિશાસૂચક બોર્ડ દૂર કરવાની કામગીરી કરવામાં આવતી નથી, જેથી આપણે એમને લેટર સ્વરૂપે આપી રહ્યા છીએ.